બોલીએ તુલસી માત કી જય, ગાય માત કી જય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાની અમાસના દિવસે કરવામાં આવતું વ્રત ગાય તુલસી વ્રતની કથા સાંભળવાના છીએ. જે લોકો વ્રત કરે છે તે લોકોએ આ વ્રત કથા ખાસ કરીને સાંભળવાની હોય છે અને જે લોકો વ્રત નથી કરતા તે લોકો જો આ કથા સાંભળે છે તો તેને પણ તેના શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. આ વ્રત કરનારે સવારે સૂર્યોદય સમયે ઉઠીને નાહી ધોઈ નિત્યક્રમ કરીને કંઈ પણ ખાધા પીધા પહેલાં ગાય તથા તુલસી માતાની પૂજા કરવાની હોય છે. ગાયને કંકુનો ચાંદલો, ચોખા ચોંટાડી ગાયની ચાર વખત પ્રદક્ષિણા કરવાની તથા તેને લીલું ઘાસ ખવડાવવાનું અથવા તો રોટલી ખવડાવી શકાય. અને ત્યાર પછી ઘરે આવીને તુલસી માતાની પૂજા કરવાની. તુલસીજીના એક પાન ઉપર કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને ત્યાર પછી તુલસીનું કુંડું વચ્ચે રાખીને તેની ચાર વખત પ્રદક્ષિણા કરવાની અને ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરવાનો. ત્યાર પછી ઘરે આવીને ગાય તુલસી વ્રતની કથા સાંભળવાની અને ત્યાર પછી ચા પાણી પીવાના અને બપોરે એકટાણું પણ કરી શકાય છે. પરંતુ આજના દિવસે ખાસ વસ્તુ એ ધ્યાનમાં રાખવાની કે કોઈ લીલા રંગની વસ્તુ ખાવાની નહીં, કોઈ લીલા રંગના આભૂષણ ધારણ કરવાના નહીં તથા લીલા રંગના કપડાં પણ પહેરવા જોઈએ નહીં. કુંવારી કન્યા પણ કરી શકે છે તથા સૌભાગ્ય સ્ત્રી પણ કરી શકે છે. કહેવાય છે કે જે કોઈ સૌભાગ્ય સ્ત્રી આ વ્રતને ધારણ કરે છે તેને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે તથા તેના સંતાનની દરેક પ્રકારે રક્ષા પણ થાય છે તથા કુંવારી કન્યા આ વ્રત કરે છે તેને મનગમતો જીવન સાથી મળે છે. તો આ રીતે આ ગાય તુલસી વ્રત કરવામાં આવે છે. આવો હવે આપણે સાંભળીએ આ ગાય તુલસી વ્રતની કથા. એક હતો બ્રાહ્મણ, બિચારો સાવ ગરીબ, અને એક દીકરી. આ દીકરીને ભગવાન ઉપર ભારે શ્રદ્ધા. એણે ખૂબ જ ભક્તિભાવપૂર્વક ગાય અને તુલસી માતાનું વ્રત કરવા માંડ્યું. પરંતુ આ વ્રત પૂરું થાય એ પહેલાં તો એ માંદી પડી અને તરત જ મરણ પામી. મરણ પામ્યા પછી એણે કોળીને ત્યાં જન્મ લીધો. પોતાને ત્યાં રૂપ રૂપના અંબાર જેવી છોકરીનો જન્મ થયેલો જોઈ કોળી તો રાજી રાજી થઈ ગયો. એ તો ધીમે ધીમે મોટી થવા લાગી અને જેમ જેમ એ મોટી થવા લાગી તેમ તેમ તેનું રૂપ પણ ખીલવા માંડ્યું. આવી રૂપાળી છોકરીને કોળી સારી રીતે ઉછેરવા લાગ્યો. એમ કરતાં કરતાં છોકરી ચૌદ વર્ષની થઈ, એનું રૂપ ખીલી ઉઠ્યું. એવામાં રાજકુમાર એ કોળીની ઝૂંપડી આગળ ફરતો ફરતો આવી ચડ્યો. એણે એ છોકરીને જોઈ એને થયું, આવા રંકને ઘેર આવું કિંમતી રતન ક્યાંથી પાક્યું?
કુંવર તો કોળીની ઝૂંપડીની પાસે ઊભો રહ્યો અને ઊભો ઊભો છોકરીને જોવા લાગ્યો. ત્યાં કોળીએ ઝૂંપડીમાંથી રાજકુમારને જોયા. એને લાગ્યું કે રાજકુમારને મારું કંઈક કામ હશે, એટલે એ બહાર આવ્યો અને બહાર આવીને પૂછવા લાગ્યો કે બોલો રાજકુમાર, મારે લાયક કંઈ કામ સેવા હોય તો ફરમાવો. આ સાંભળી રાજકુંવરે કહ્યું કે આ તમારે કન્યા રાજમહેલમાં શોભે એવી છે, એટલે એને મારી સાથે પરણાવો. પણ બાપુ, ક્યાં અમે એક ગરીબ કોળી અને ક્યાં તમે ભવિષ્યના અમારા રાજા? તમારી વાત માન્યમાં આવતી નથી, તમે મારી મશ્કરી કરો છો. હું મશ્કરી કરતો નથી, સાચું કહું છું. તો પછી સૂર્યનારાયણની સાક્ષીએ હું તમારા લગ્ન કરાવી આપું. ભલે. એને કોળીએ પોતાની દીકરીના લગ્ન પોતાના ગામના રાજાના કુંવર સાથે કરાવી આપ્યા. કુંવર તો કોળીની છોકરીને લઈને રાજમહેલે ગયો. ત્યાં જઈને એણે એનું નામ રાણી રાખ્યું. આમ તેઓ આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસની વાત છે, આ રાણી તળાવને કાંઠે ફરવા ગઈ છે. ત્યાં આગળ કેટલીક સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરતી હતી. આ જોઈ એને આગલા ભવનું અધૂરું વ્રત યાદ આવ્યું, પરંતુ એમાં શું વિધિ કરવી એ એને યાદ નહોતી આવતી. આખરે એ પેલી સ્ત્રીઓ પાસે ગઈ. એમની પાસે જઈને એને વિધિ પૂછી, એટલે સ્ત્રીઓએ વિધિ વિશે જણાવતા કહ્યું કે રાણીબા, પહેલાં તો જાણે ત્રીસ શેરવાળો પીળા સૂતરનો દોરો લેવો, એને ત્રીસ ગાંઠો વાળવી, પછી દોરો પોતાને ગળે બાંધવો, ત્યારબાદ ગાય તુલસી માતાનું સ્મરણ કરી ગાય તુલસીની વાર્તા કહેવાની. આ વાર્તા કોઈ સાંભળનાર ન હોય તો તુલસી ક્યારે ઘીનો દીવો મૂકીને તુલસી માતાને વાત કહેવી, ગાયને પણ વાર્તા કહી શકાય. અને એ દિવસે લીલી વસ્તુ ખાવી નહીં, પહેરવી નહીં કે ઓઢવી પણ ન જોઈએ. અને પછી રાણીએ વ્રત શરૂ કર્યું, પણ રાણીની સાસુને આ ન ગમ્યું. એને એનું વ્રત તોડાવવા માટે લીલા રંગના કપડાં પહેરવા માટે મોકલ્યા. ભોજનમાં પણ લીલા રંગનું ટિંડોરાનું શાક બનાવવા માટે હુકમ કર્યો અને રાણીના ભાણામાં એ જ ટિંડોરાનું શાક પીરસ્યું. પણ રાણી તો ચતુર હતી, એને વ્રત વધારે વહાલું હતું. એ કંઈ એની સાસુથી ગાંજી જાય એમ ન હતી. એણે તો લીલું શાક જમીનમાં દાટી દીધું અને લીલા કપડાં પટારો ઉઘાડીને એમાં મૂકી દીધા. એણે તો બીજા કપડાં પહેર્યા અને છાશની સાથે રોટલો ખાઈને એ તો ઊભી થઈ ગઈ. એટલે આ રાણીને તો ગાય તુલસીજીના વ્રત ફળ્યા. રાણીને ચડતા દિવસ થયા, પાંચ મહિના થયા એટલે રાણીએ તો એની સાસુને સમાચાર આપ્યા. આથી રાણીની સાસુએ તો રક્ષા બાંધી, પણ રાખડી એણે કચવાતે મને બાંધી. સાત મહિના થયા એટલે રાણીએ એની સાસુને ખોડો ભરવાનું કહ્યું. એટલે સાસુ બબડી, કોળીની છોકરી મારા ઘરમાં રાણી થઈને બેઠી છે, એને વળી ખોડા ભરવાના ઉમળકા શાના? અમારે ખોડો ભરવો હોય તો ભરીએ અને ના ભરવો હોય તો પણ ના ભરીએ. છતાં પણ સાસુએ સમાજથી ડરીને કચવાતે મને શ્રીફળ અને ચોખા ખોડામાં નાખી ખોડો ભર્યો. નવ માસ અને નવ દિવસ થયા, રાણીને સરસ મજાનો દીકરો અવતર્યો.
સાસુને તો આ ન ગમ્યું, પણ સાથે સાથે રાણીને છ શોકીઓ હતી એમને પણ ન ગમ્યું. એમને તો રાણીનો રૂડો રૂપાળો છોકરો જોઈને ઈર્ષ્યા થવા લાગી અને સાસુએ એક દાસી મારફત રાજાને શું સમાચાર મોકલ્યા ખબર છે? સાસુએ સમાચાર મોકલ્યા કે રાણીને તો સુથિયું અવતર્યું છે. રાજા કહે, હશે જેવી મારા વાલાની મરજી. રાજા બીજું કહે પણ શું? સાસુએ તો દેખાઈને લીધે એક દાસી મારફત છોકરાને ચોરીને મંગાવ્યો અને છોકરાને લઈને એને તો પહાડ ઉપર મોકલી અને પહાડ ઉપરથી નીચે ગબડાવી મૂક્યો. પરંતુ જેને રામ રાખે એને કોણ ચાખે? પહાડ ઉપરથી નીચે ગબડાવી મૂકેલા છોકરાની રખવાડી તો ગાય માતાને તુલસી માતાએ કરી છે. છોકરો પહાડ ઉપરથી ગબડીને સીધો નીચે ઉગેલા ઘાસમાં પડ્યો. એક સુથારની છોકરી ત્યાં વ્રત કરવા આવેલી, તેણે તેને ઉચકી લીધો. એ તો છોકરાને પોતાને ઘેર લઈ ગઈ. ઘેર લઈ જઈને એની માને કહેવા લાગી કે મા, મા, જો હું મારે માટે એક નાનકડો ભાઈ લાવી છું. ભાઈ વળી કેવો? કોનો છોકરો તું ઉપાડી લાવી છે? મારે તો કોઈનો છોકરો ન જોઈએ. બા, ભાઈ તો મને ગાય માતા અને તુલસી માતાએ આપ્યો છો. હું પહાડની તળેટીમાં વ્રત કરવા ગઈ હતી ત્યાંથી મને મળ્યો છે. મારે ભાઈ નથી એટલે હું તો તેને રમાડીશ અને રાખીશ. છોકરીની માને તો આ છોકરા ઉપર હેત આવ્યું. એ તો છોકરાને રમાડવા પાછળ ગાંડી ઘેલી થઈ ગઈ. એને તો પોતાનો સગો દીકરો હોય એટલું હેત આવવા લાગ્યું. સુથાર પણ એને સવારે રમાડીને કામે જાય, સાંજે પણ કામેથી આવીને રમાડે. ધીમે ધીમે છોકરો મોટો થવા લાગ્યો અને કાલી કાલી ભાષા પણ બોલવા માંડ્યો. પેલો સુથાર તો એને લાકડાના અવનવા રમકડા બનાવી આપે અને એનાથી એ રમે. એને દોરી બાંધીને એ છોકરો ઘોડાને તળાવે પાણી પાવા લઈ ગયો. ત્યાં રાજાની છ રાણીઓ બેઠી હતી. છોકરાએ ઘોડાને પાણીમાં નમાવીને કહેવા માંડ્યું કે ચાલ ઘોડા, પાણી પી. આ સાંભળીને રાણીઓ હસી પડી. એક રાણી કહે, અલિયા, આવી અક્કલ વગરની વાત કેમ કરે છે? લાકડાનો ઘોડો તે કંઈ પાણી પીતો હશે? જો લાકડાનો ઘોડો પાણી પીતો ન હોય તો શું રાજાની રાણીને સુથિયું અવતરતું હશે? આ સાંભળી રાણીઓ તો ગુસ્સે થઈ. રાણીઓએ તો પોતાના રાજમહેલમાં જઈને રાજાને ફરિયાદ કરી કે સુથારને છોકરો અમને મેણા આપે છે એટલે અમારે તો આ ગામમાં રહેવું નથી. આથી રાજાએ સિપાહીઓને હુકમ કર્યો કે જાઓ, સુથારના છોકરાને પકડી લાવો. રાજાના સિપાહીઓ તો તરત દોડ્યા અને સુથારના છોકરાને પકડી લાવ્યા. રાજમહેલમાં એક જુદા ઓરડામાં પૂરી દીધો. એ દિવસ રાજમહેલમાં જમણવાર હતો એટલે સુથારના છોકરાને ઓરડામાંથી બહાર કાઢ્યો અને એને પીરસવાનું કામ સોંપ્યું. રસોડામાં હારબંધ પાટલા નખાયા. એની ઉપર છ રાણીઓ જમવા બેસી ગઈ અને સાતમી કોળળ રાણીને સાસુએ જરા દૂર બેસાડી.
રાજા પણ રાણીઓ સાથે જમવા બેસી ગયો. પેલો છોકરો પીરસતો પીરસતો કોળણ રાણી પાસે આવ્યો. એ તો એની મા હતી, એટલે દીકરાને જોઈને જ કુદરતી રીતે એને વહાલ આવ્યું. એના કમખાની કસ તૂટી અને ધાવણની શેર છૂટી. એ શેર વાંકા વળીને પીરસતા પહેલાં છોકરાના મોઢામાં જઈને પડી અને આ જોઈને રાજાને નવાઈ લાગી. રાણી ઊભી થઈ અને પેલા છોકરાને ભેટી પડી અને કહેવા લાગી, આખરે ગાય અને તુલસી માતાએ આપણને મા દીકરાને ભેગા કરી આપ્યા ખરા. અને રાજાને છ રાણીઓની કપટની ગંધ આવી અને રાણીઓએ પણ પોતાની ભૂલ કબૂલ કરી. એવામાં સુથારની છોકરી આવીને રાજાને કહેવા લાગી કે મને મારો ભાઈ પાછો આપો. રાજા કહે, બેટી, તને તારો ભાઈ આ ક્યાંથી મળ્યો હતો? એટલે પેલી છોકરીએ માંડીને બધી વાત કરી અને સુથારની છોકરી પાસે ગાય તુલસી માતાના વ્રતની વિગત જાણી. આ પ્રમાણે છ રાણીઓએ આ વ્રત કર્યું અને છ રાણીઓને પુત્ર ઉતર્યા. સાસુના હરખનો પાર રહ્યો નહીં અને કોળલ રાણીના માન પણ વધી ગયા. હે ગાય માતા, હે તુલસી માતા, તમે જેવા આ રાણીને ફળ્યા એવું તમારું આ વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર, વાંચનાર સૌ કોઈને ફળજો એવી જ બસ તમારી પ્રાર્થના છે. તો બોલીએ તુલસી માત કી જય, ગાય માત કી જય. તો મને આશા છે કે આ વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈ બહેનોએ આ વ્રત કર્યું હશે. વ્રત ન કર્યું હોય, માત્ર આ કથા પણ આપે જો શ્રવણ કરી હશે તો પણ વ્રતનું ફળ મેળવી શકાય છે. ગાય માતાની પૂજા કરવાની, તુલસી માતાની પૂજા કરવાની અને શ્રદ્ધાભાવથી નિત્ય પ્રાર્થના કરવાની. આવું કરવાથી પણ ગાય અને તુલસી માતા આપણી પ્રાર્થનાનો સ્વીકાર કરે છે અને આપણને તેનું ફળ પ્રદાન કરે છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આ કથા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.